જો તમારું મકાન છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હોય તો ચેતી જજો, કારણ કે બે નંબરીના ધંધાર્થીઓ બંધ પડેલા મકાનનો દુરુપયોગ કરી શકે છે. રાજકોટની ગોકુલધામ આવાસ યોજનામાં એક બંધ પડેલા મકાનમાંથી વિજિલન્સના દરોડામાં અંગ્રેજી દારૂની બોટલો મળી આવી છે. છેલ્લા 2 મહિનાથી બંધ પડેલા મકાનમાં દારૂની બોટલો કોણ મૂકી ગયું તેની ખબર ખુદ મૂળ મકાન માલિકને પણ નથી. ચાલો જોઈએ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
તમારું બેન?
મારું નામ લતાબેન અશોકભાઈ ચૌહાણ.
બેન, તમારા મકાનમાંથી દારૂ મળ્યો છે, શું તમને શું શંકા છે? શું
શંકામાં એવું છે કે જ્યારે અમે રહેતા ને ત્યારે તો એ બધાય પાડોશ નીકળી ગયા છે. અત્યારે જે પાડોશ રહે એ બધાય નવા રહે છે, એટલે હું એમ કોઈનું નામ તો ન લઈ શકું, પણ એટલું કહું કે આ વસ્તુ જેને કરી આમાં કોઈ સારું માણસ પછી રહી ન શકે એમ, કારણ કે આમાં તકલીફ જેવું પડી જાય એમ. અમે ખુદ મૂંઝાઈ ગયા કે અમારું આવા તાળું આખું બદલાવી નાખ્યું છે, બીજું તાળું મારી દીધું છે અને અમારા મકાનમાં માલ મૂકી દીધો એમ.
કેટલા સમયથી મકાન બંધ હતું?
2 મહિના અમારે રહેતું હતું ફેમિલી, 2 માણસ એક છોકરો. 2 મહિના પહેલા ખાલી કર્યું ત્યારે હું સાફ કરી ગઈ, ચેક કરી ગઈ, મારી હાથે તાળું મારી ગઈ હતી. અને પાછું અત્યારે અમારે જરૂર પડી તો અમે 2 માણસ આવ્યા અને તાળું ચાવીથી ખોલવાની કોશિશ કરી તો અમારું એમાં આમાં પેલા ચાવી જ ન લાગી. પછી મારા ઘરવાળાએ કંટાળીને અમારું આ તાળું તોડી નાખ્યું અને અમે અંદર જેવા ગયા ને એવા અહીંથી બોટલ હતી, અંદર 10 બોટલ એ રીતના બધું નોખું નોખું બધાય કોકે રાખી દીધું એમ.
કોણે રાખ્યું છે, તમને શંકા છે?
ના, મને શંકા નથી, પણ એમ કે આ તાળું જ આખું બદલાવી નાખ્યું. અમારું જે મકાન છે એમાં તાળું જ બીજું મારી દીધેલું છે એમ.
હવે આ બંધ પડેલા મકાનમાં દારૂની બોટલો કોણ મૂકી ગયું તે અંગે પોલીસ તપાસ કરી રહી છે.